દાહોદના દેવગઢ બારિયા પંથકમાં હવે વહીવટી તંત્ર એક્શનમાં આવ્યું છે. સ્પાર્ક ટુડે ન્યૂઝના અહેવાલ બાદ તંત્ર જાગ્યું છે અને હવે કાર્યવાહી કરવાની શરૂઆત કરી છે. ગેરકાયદેસર ચાલી રહેલા રેતી ખનન સામે કડક પગલાં ભરવામાં આવી રહ્યા છે. અલગ અલગ 14 જેટલી ટ્રકો જે રેતી ભરીને જઈ રહી હતી તેને ઝડપી પાડવામાં આવી છે. રેતી ભરેલા બિન અધિકૃત વાહનો 14 જેટલા ટ્રકો ઝડપી પાડવામાં આવ્યા છે. લગભગ 2 કરોડનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. દેવગઢ બારિયા અને આસપાસના વિસ્તારમાં ગેરકાયદેસર રેતી ખનન થઈ રહી હોય, રેતી ચોરી થઈ રહી હોય તેવી અનેક ફરિયાદો બાદ હવે ખાણ ખનીજ વિભાગ જાગ્યું છે અને ખનીજ વિભાગ દ્વારા આ તડામાર કાર્યવાહી કરવામાં આવી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મોજે બારિયા, લીમખેડા, લીંબડી રોડ અને ફાંગિયા તથા દાહોદ ખાતે કાર્યવાહી કરવામાં આવી છે. 2 કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. લગભગ 14 જેટલી ટ્રકો જે રેતી ભરેલી હતી તેને ઝડપી પાડવામાં આવી છે. સ્થાનિકોની માંગ છે કે તે દેવગઢ બારિયા પંથકમાં રાત્રિ દરમિયાન પેટ્રોલિંગ વધારવામાં આવે, અહીં ચેકપોસ્ટ વધારવામાં આવે, જેથી કરીને રાત્રે જે રેતી ખનન ગેરકાયદેસર થઈ રેતીની ચોરી થાય છે તેના પર રોક લગાવી શકાય.